નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એ વન અને એ ટુ બે એક જ દિશામાં ન હોય તેવા એકમ સદિશો છે. આ બંને એકમ સદિશો છે મિત્રો, એ અને બી. ઓકે, રેડી? એક જ દિશામાં ન હોય તેવા એકમ સદિશ છે. જો A plus A one plus A two બરાબર રૂટ થ્રી હોય તો આની કિંમત કેટલી હોય? ઓકે, આ બંને એકમ સદિશ છે એટલે ધ્યાન આપજો કે મોડ ઓફ એ વન પણ એકમ સદિશ છે એટલે એની વેલ્યુ પણ વન, અને એ ટુ પણ એકમ સદિશ છે એટલે એની વેલ્યુ પણ વન. રેડી? અને અહીંયા પૂછે A one plus A two બરાબર રૂટ થ્રી. ચાલો બંને બાજુ આપણે વર્ગ કરીએ એટલે A one plus A two square બરાબર રૂટ થ્રીનો વર્ગ. આનું સાદુરૂપ આપે A one square plus A two square plus two A one A two cos theta બરાબર રૂટ થ્રીનો વર્ગ થ્રી. ચાલો એ વન એટલે વન, એ ટુ એટલે વન મૂકવા લો. એકનો વર્ગ એકનો વર્ગ, two one into one cos theta is equal to three. ચાલો એકનો વર્ગ એક, વન વત્તા વન એટલે two plus two cos theta is equal to three. ટુને આ બાજુ લઈ જાઓ એટલે two cos theta is equal to one, તો cos theta is equal to one by two. તો આના ઉપરથી આવી ગયું થીટા. રેડી ને? આના ઉપરથી ઇમ્પ્લાઇઝ તો થીટા બરાબર કેટલું આવે? કોસ થીટા વન હાફ ક્યારે થાય? જ્યારે થીટા સાહીઠ નો હોય ત્યારે. રેડી? ચાલો આના ઉપરથી ખૂણો તમને મળી ગયો. હવે આનો વારો લ્યો કે માટે હવે A one plus A two dot ગુણાકાર છે ને two A one minus A two. ચાલો આનો ગુણાકાર કરીએ. A one dot two A one, A one dot two A one minus A one dot A two. ચાલો plus A two dot two A one minus A two dot A two. ચાલો અહીંયા થશે two A one square, right? આનો ગુણાકાર minus A one A two Cos theta plus two A one A two cos theta minus A two square. Okay, ચાલો, two A one square, A one A two cos theta plus two A one એટલે plus A one A two cos theta થઈ જશે. આ બંનેનું સાદુરૂપ આપશો એટલે ready, minus A two square. ચાલો, આ બધાની કિંમત મૂકો. ટુ એકનો વર્ગ વત્તા એક ઇન્ટુ એક કોસ સાઠ માઇનસ એકનો વર્ગ. ચાલો, ટુ પ્લસ કોસ સાઠ, કોસ સાઠ એટલે one by two minus one એટલે two minus one by two, four minus one એટલે થ્રી બાય ટુ. તો આના ઉપરથી આવી ગયું. માટે તમે કહી શકશો કે A one plus A two dot two A one minus A two is equal to, આનું સાદુરૂપ આપશો, ફોર માઇનસ વન એટલે થ્રી બાય ટુ. તો આવી જશે જવાબ three by two. It's okay. ચાલો રેડી. ચાલો મિત્રો, રેડી આવી ગયું થ્રી બાય ટુ. તો થ્રી બાય ટુ છે આમાં. Okay, three by two, option C is the right option. ચાલો, એક બિંદુ પર લાગતા બે બળોના મૂલ્યનો સરવાળો, બે બળોના મૂલ્યનો સરવાળો આપ્યો છે. ચાલો, બે બળો છે એ પ્લસ બી, એના મૂલ્યનો સરવાળો આપ્યો છે અઢાર ન્યૂટન. ઓકે, આને સમીકરણ એક આપી દો. આ બંને બળોના સદિશોનું પરિણામી બળ બાર ન્યૂટન છે. પરિણામી બળ કેટલું છે? બાર ન્યૂટન છે. એટલે આવું કે આર બરાબર A plus B is equal to bar. Ready? Okay, આ પરિણામી બળના મૂલ્યના બળ સાથે, પરિણામી બળના મૂલ્યના બળ સાથે નાઇન્ટીનો ખૂણો બનાવે છે એટલે આલ્ફા. પરિણામી બળ કોઈ એક સદિશ સાથે ખૂણો બનાવે છે એટલે આલ્ફા. ચાલો, એ નાઇન્ટી આપ્યો છે. ઓકે, તો આ બંને બળોના મૂલ્ય કેટલા હોય? એ અને બી મેળવવાનો છે. પહેલી બાબત અહીંથી સ્ટાર્ટ કરીએ કે આર બરાબર એ પ્લસ બી. ચાલો, મોડ ઓફ આર નો વર્ગ બરાબર mod of A plus B એનો વર્ગ. અહીંયા થશે મિત્રો R square, ready, is equal to A square plus B square plus two A B cos theta. R square એટલે આ બાર મૂકી દો, બારનો વર્ગ બરાબર A square plus B square two A B cos theta. Ready?
ચાલો, તો આ આવશે મિત્રો A square plus B square plus two A B cos theta બારનો વર્ગ વન ડબલ ફોર અને સમીકરણ નંબર બે આપી દો. ચાલો, હવે તમને કીધું છે કે પરિણામી બળ નાઇન્ટીનો ખૂણો બનાવેલો છે. હવે પરિણામી બળ આર એ કોઈ એક સદિશ સાથે આલ્ફા કોણ બનાવે છે. ચાલો, માટે tan alpha is equal to B sine થીટાના છેદમાં A plus B cos theta. Alpha નાઇન્ટીનો છે એટલે tan ninety B sine theta છેદમાં A plus B cos theta. Ready? Tan ninety એટલે ઇન્ફિનિટિવ. તો આના પરથી આના પરથી તમે એવું કહી શકો કે A plus B cos theta is equal to zero. Ready? તો B cos theta is equal to minus A આવું આવે. ચાલો, B cos theta is equal to minus A, આ કિંમત બે માં લેતા આ કિંમતને તમે અહીંયા મૂકો. ચાલો, તો A square plus B square plus, જો બી કોસ થીટા બરાબર આપણે મૂકવાનું છે માઇનસ એ, એટલે ટુ એ માઇનસ એ બરાબર એકસો ચુમ્માલીસ. ચાલો, તો A square plus B square minus two A square બરાબર એકસો ચુમ્માલીસ. ચાલો, તો B square minus A square આમાંથી બાદ કરીએ બરાબર એકસો ચુમ્માલીસ. આવું એવું. હવે B square minus A square એટલે એ પ્લસ બી અને એ માઇનસ બી, આનું સાદુરૂપ આપવું હોય તો શું લખી શકીએ કે એ પ્લસ બી બરાબર ને, અને B minus A is equal to એકસો ચુમ્માલીસ. બી પ્લસ એ અને બી માઇનસ એ એટલે B square minus A square. ચાલો, આની વેલ્યુ આપી છે, આની વેલ્યુ કેટલી છે? અઢાર છે ને, તો અઢાર બી માઇનસ એ એકસો ચુમ્માલીસ, તો બી માઇનસ એ એકસો ચુમ્માલીસના છેદમાં અઢાર. ચાલો, અઢાર ગુણ્યા આઠ, રેડી? એટલે એકસો ચુમ્માલીસ, અઢાર અઢાર કેન્સલ, એટલે બી માઇનસ એ બરાબર આઠ. આને સમીકરણ નંબર આપો ત્રણ. ચાલો, આપી દીધું. હવે એક અને ત્રણ નો ઉકેલ કરવાનો છે. હવે એક પ્લસ ત્રણ લેતા, ચાલો એક પ્લસ ત્રણ લ્યો, એટલે અઢાર વત્તા આઠ બરાબર A plus B plus B minus A, minus N plus A ઉડી જાય. અઢાર વત્તા આઠ, અઢાર ને બે વીસ ને છવ્વીસ, ટુ બી બરાબર છવ્વીસ. રેડી? ટુ બી બરાબર છવ્વીસ, તો બી બરાબર તેર આવી જાય. ઓકે, તેર ન્યૂટન. ચાલો, હવે એ પ્લસ બી બરાબર તો અઢાર છે જ, રેડી? અથવા બી માઇનસ એ બરાબર આઠ છે, ગમે એમાં મૂકી શકાય. અહીંયા મૂકી દો તો એ બરાબર અઢાર માઇનસ બી, તો એ બરાબર અઢાર માઇનસ તેર, તો એ બરાબર પાંચ ન્યૂટન. રેડી? પાંચ ન્યૂટન આવી ગયો મિત્રો, જોઈ લો. Option A is the right option. It's okay, ready? ચાલો નેક્સ્ટ, એ અને બી સમાન મૂલ્ય ધરાવતા સદિશ છે. ઓકે, તે બેના સદિશ સરવાળાના પરિણામી સદિશનું મૂલ્ય રૂટ થ્રી એ હોય તો એ અને બી ના બાદબાકીના પરિણામી સદિશનું મૂલ્ય કેટલું હોય? ઓકે, ચાલો, સમાન મૂલ્ય છે એટલે મોડ ઓફ એ બરાબર મોડ ઓફ બી. રેડી? પરિણામી સદિશ એટલે કે આર બરાબર એ પ્લસ બી, એનું મૂલ્ય આપ્યું છે. મોડ ઓફ આર બરાબર mod of A plus B બરાબર રૂટ થ્રી એ. બંને બાજુ વર્ગ લો તો mod of A plus B એનો વર્ગ બરાબર રૂટ થ્રી એનો વર્ગ. ઓકે, સબાચરની રીતથી A square plus B square plus two A B cos theta is equal to three A square. It's okay. Root three એટલે થ્રી એ સ્ક્વેર. હવે એ બરાબર તો બી આપેલું છે, એ બરાબર બી લેતા, ચાલો આ બી ની જગ્યાએ લ્યો એટલે A square plus A square two A square cos theta બરાબર three A square. A square plus A square એટલે two A square plus two A square cos theta બરાબર three A square. Two A square ને આ બાજુ લઈ જાઓ એટલે three A square minus two A square એટલે એ સ્ક્વેર, એટલે two A square cos theta બરાબર એ સ્ક્વેર. રેડી? ચાલો એ સ્ક્વેર જાય. ઓકે, તો શું થાય?
Cos theta is equal to one by two, તો થીટા બરાબર સાઠ. ચાલો, આવી ગયું. હવે બે સદિશોની બાદબાકી are dash બરાબર એ માઇનસ બી, એનું મૂલ્ય મેળવો. ચાલો, તો મોડ ઓફ are dash બરાબર mod of A minus B. Ready? સબાચરની રીતથી આનું મેળવીએ તો માટે કહી શકીએ કે mod of A minus B is equal to A square plus B square minus two A B cos theta, કારણ કે માઇનસ છે ને, એની વન હાફ. રેડી? ચાલો, એ બરાબર તો બી છે, એ બરાબર બી તો શું થશે? ચાલો, A minus B is equal to A square plus A square minus two A square cos theta. Theta કેટલો આપેલો છે? સાઠ, એની વન હાફ. ચાલો, આ બરાબર એ સ્ક્વેર એ સ્ક્વેર એટલે two A square minus two A square one by two any one half. ચાલો, ટુ ટુ કેન્સલ. આ બરાબર આવશે two A square minus A square any one half. Okay, તો માટે mod of A minus B is equal to two A square minus A square એટલે એ સ્ક્વેરની વન હાફ, વર્ગ અને વર્ગમૂળ જતું રહે, તો mod of A minus B is equal to A. તો મિત્રો, આનો જવાબ આવશે એ. તો એ છે. Okay, option is A is the right option. ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ. ઓ, કાયમનું છે આપણે ને. આ સૂચન કરે છે કે આ તમારે ગણવાનો છે મિત્રો, કારણ એકસો પચાસના ખૂણે લાગતા બે બળોનું પરિણામી બળ દસ ન્યૂટન છે. આવો કંઈક એમસીક્યુ હમણાં જ આપણે આવી ગયો છે ને. તે પૈકી એક લંબ છે તો બે બળોના મૂલ્ય કેટલા હોય? તો એ તમને મિત્રો ખબર જ છે, આમાં ઓપ્શન પણ તમે જાણો છો. આવો જ એમસીક્યુ, એમાં એક બળનું મૂલ્ય આપ્યું હતું ને બીજું મેળવવાનું હતું, આમાં બંને કીધા છે. સૂત્ર એ જ, મેથડ એ જ, એટલે એનો ઉપયોગ કરીને આ એમસીક્યુ તમારે હોમવર્કમાં છે મિત્રો, જોઈ લેજો, વિચારી લેજો અને તમારે એનો આન્સર આપવાનો છે. It's okay? Ready મિત્રો? ઓકે, ચાલો, આ સાથે આ લેક્ચરને આપણે પૂર્ણ કરીએ છીએ મિત્રો. તમે બધાને તમારું બધાનું જે ફોકસ હતું, તમે બધા ધ્યાનપૂર્વક વિડીયો જોઈ રહ્યા હતા, એ બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.